ઠેર ઠેર ગેરકાયદેસર મજારો તથા મસ્જિદો ઊભી છે તેમ મજારો દિવસે ને દિવસે વિસ્તરી રહ્યા છે ડેવલપ થઈ રહ્યા છે શું આંધ્રા અને ગાંડા થઈ રહેલા વિકાસ દેખાતું નથી સુરત શહેરમાં ચાલી રહેલા ઓવરબ્રિજો તથા મેટ્રોના કામોમાં આ તકગલી શાસનને હિન્દુ મંદિરો અર્ચણરૂપ કેમ થઈ રહ્યા છે મજારો મસ્જિદોને કેમ નહીં શા માટે સહી શું હિન્દુ સમાજને આવો અન્યાય કરવામાં આવી રહ્યો છે તેવો આક્ષેપ કરાયા હતા આજે પહેલો જે વિષય છે એ જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જે હિન્દુ શ્રદ્ધાળુઓની બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો તો આ હુમલો કરનારને સખત સજા મળે અને આ હુમલો કરાવવામાં જે ભારતના જે મુસ્લિમો છે જમ્મુ કાશ્મીરમાં જે એને સહારો આપીને એ પાળે પહોંચે છે એને પણ સખત સજા મળે એ માટે આખા ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ આજે આખા ભારતની અંદર આવેદનપત્રનો એક કાર્યક્રમ છે અને ચાર વાગે આખા ભારતની અંદર પુતળા દહનનો કાર્યક્રમ છે બીજો વિષય છે સુરત મહાનગરપાલિકાની અંદર આવતી જે મંદિરો છે અગિયાર જેટલા પૌરાણિક મંદિરો છે ચારસો વર્ષ ત્રણસો વર્ષ બસો વર્ષ જૂના આ મંદિરોને એક નોટિસ પાઠવવામાં આવી છે તો અમારી માગણી છે કે મંદિરોની કાકરે પણ ખરવી ન જોઈએ કારણ કે રોડ ઉપર મજારો અને મસ્જિદોની ભરમાર હાર છે અને જો કંઈ ન થતું હોય તો વિકાસની ખાલી હિન્દુત્વને એટલે કે હિન્દુઓને જરૂર નથી એટલે આ મંદિરને કંઈ પણ તોડવાની કોશિશ કરશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જલદ કાર્યક્રમો આપશે વાત સરકાર સત્તા હોય તો કઈ રીતે છો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ એક સ્વતંત્ર સંગઠન છે ક્યારેય કોઈ રાજકીય પાર્ટીનો પક્ષ નથી લેતો આ ભારતીય જનતા પાર્ટી દ્વારા હિન્દુત્વના મુદ્દા ઉપર અમે એના સપોર્ટમાં હોઈએ છીએ પણ હિન્દુ હિતની વાત કરવાવાળી સરકાર પણ જો મંદિર તોડતી હોય મંદિર તોડવું એ ગજનીનું કામ છે એ ભારતીય જનતા પાર્ટીના લોકો પણ જાણે છે તો આવા ગજનીના કામ કરવાનું ભારતીય જનતા પાર્ટી બંધ કરે નગર બાકી હિન્દુત્વની વાત કરવાવાળી સરકારને સપોર્ટ છે અમારા ભાજપને સપોર્ટ નથી